નથી લાઇટ, નથી પાણી, ઝૂંપડામાં રહે છે, કોઈ સગવડ જ નથી. રીબડા રોડમાં બહુ ખાડા પડી ગયા છે, એની મંજૂરી કરી દીધી, સમજ્યા? તમારો મંજૂર થઈ ગયો રોડ, હજી થયો નથી, હજી છ મહિના થયા.
માલધારીને પૂરી મુશ્કેલી. માહોલ તો અમારા ગામમાં પૂરેપૂરો હોય, હોય સો ટકા.
રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના લોધિકા ગ્રામ પંચાયત ખાતે આવ્યા છે, જ્યાં કહી શકાય કે ચોરા ખાતે ઘણા લોકો પણ છે. આપણે તેમની સાથે વાતચીત કરીશું. ખાસ કરીને કહી શકાય કે લોકસભા ચૂંટણીને હવે મતદાનને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ખાસ કરીને મતદારોનો કઈ પ્રકારની મિજાજ છે, કયા નેતાઓ કયા મુદ્દાઓને લઈને આવે છે અને ખાસ કરીને કયા પ્રશ્નો લોકોના છે તે આપણે ખાસ કરીને જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
અશોકભાઈ ઝીણાભાઈ મકવાણા. મજૂરી. મુદ્દામાં શું છે કે બીજા અમે કાંઠે વાઘરીવાળો રહ્યો છે, નથી લાઇટ, નથી પાણી, ઝૂંપડામાં રહે છે, કોઈ સગવડ જ નથી.
નેતાઓ આવે છે?
ના, અહીંયા મજૂર તો આવે પછી વયા જાય, પછી પાંચ વર્ષ કોઈ મોટું શું દેખાડે.
કયા મુદ્દા કયા છે? લોકો કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરે છે?
બધા તો કોંગ્રેસને રાખીને ધ્યાનમાં રાખશું અમે, પંજાને, હા, રાહુલ ગાંધી.
મુદ્દા ક્યાં છે? કેમ કે ભાજપના જે ઉમેદવાર છે પ્રચાર પ્રસાર માટે આવે છે?
ના, કોઈ નહીં.
મોંઘવારી છે, બેરોજગારી છે, કઈ પ્રકારની છે?
ઘણા પ્રકારની મોંઘવારી, હા, કઠોળ, તમે જો અનાજ, બધાયમાં.
ખાસ મજૂરીમાં શું આવે?
બસ આ બસો ત્રણસો રોજ કમાય આખો દી તડકાના.
તો એમાં ઘર ચાલે એમાં?
હા, હાલા રાખે. પછી હું હોય તો ઓછી ઉધારા કરી ક્યાંક નિયાર તો કરતા નથી કોઈ. આવી એક વાર રજૂ કરી દઈ, અમારું કામ થઈ જાય, હવે પૂરું થઈ ગયું તો બધા રોડ બને ને ભાઈ.
કાકા, આપ શું કહેશો કે કયા પ્રશ્નો છે ગામ ગામની અંદર, લોધિકા ગ્રામ પંચાયતમાં?
ગ્રામ પંચાયતમાં પાણીની મુશ્કેલી છે થોડીક. એક તો આવે સીમમાં માલ ઢોરને ને એવી મુશ્કેલી છે.
ખાસ વસ્તી કેટલી છે ગામની અંદર?
વસ્તી અંદાજે દસક હજારની છે, આઠ હજાર.
તો પાણી સહિતની સુવિધાઓ રેગ્યુલર આવે છે?
હા, પાણી અત્યારે તો આવે છે, પણ ક્યાંક મુશ્કેલી પડી જાય સીમમાં માલ ઢોરની એવી બધી તકલીફ છે થોડી.
તો માલ ઢોરને ઘાસચારો ને આ તે
વેચા તો લેવો પડે, ગ્રામ પંચાયતની શું મળે? ગામ ગામમાં ઈ મળી જાય, આજુબાજુમાં જવું પડે આગું. આ ભાવ તો છે અત્યારે ભૂકાના દોઢસો રૂપિયા મણના, ખડપના અઢીસો રૂપિયા, દૂધના ભાવ નથી. માલધારીને પૂરી મુશ્કેલી. માહોલ તો અમારા ગામમાં પૂરેપૂરો હોય, હોય સો ટકા.
ઘણા લોકો પણ અહીંયા છે કે કહી શકાય કે તેઓ ચર્ચા વિચારણા કરી રહ્યા છે. ખાસ કરીને જે લોધિકા ગામ પંચાયત છે ત્યાંથી લઈને કહી શકાય કે ગોંડલ રોડ અથવા તો કહી શકાય કે જ્યાં અન્ય જે ગામ સુધીના જે મુખ્ય માર્ગો છે ત્યાં કહી શકાય કે ખાડાવાળા રસ્તાઓ છે, છ મહિના પહેલા મંજૂર થઈ ગયા છે, તેમ છતાં પણ હજી રોડ રસ્તાના કામ નથી થયા. નેતાઓ આવે છે, ચૂંટણી પ્રચાર અને પ્રસાર કરીને ચાલ્યા જાય છે, ત્યારબાદ કોઈ પણ પ્રકારના કામ થતા નથી અને ખાસ કરીને કહી શકાય કે અનેક મુદ્દાઓથી આ લોધિકા ગ્રામ પંચાયતના લોકો પીડાઈ રહ્યા છે. તેમનું કહેવું છે કે મોંઘવારી પણ આ માજા મૂકી છે, તો આ તમામના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરશે. ત્યારે આગામી સાત તારીખના રોજ કઈ પ્રકારનો માહોલ ગ્રામ્ય પંથકમાંથી સામે આવે છે તે ખાસ કરીને જોવું રહેશે. કેમેરા પર્સન ગૌતમ લસરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.